વલસાડમાં વિદ્યાર્થીનીની હત્યા અને બળાત્કારના કેસમાં ઝડપાયેલા હત્યારાના પાપનો વધુ એક ભાંડો ફૂટ્યો છે. હત્યારાએ પાંચ નહીં પરંતુ છ મર્ડર કર્યાનું ખુલ્યું છે, જેમાં બીજી એક હત્યા પણ ગુજરાતમાં જ કરી હતી. સાયકો કિલર અધધ મર્ડર, વલસાડ પહેલા વડોદરામાં હત્યા, છઠ્ઠા મર્ડરનો થયો ખુલાસો. વલસાડના પારડીમાં વિદ્યાર્થીની હત્યા અને બળાત્કારના આરોપી સાયકો કિલરના એક પછી એક પાપ ખુલ્લીને સામે આવી રહ્યા છે, જેમાં સાયકો રાહુલ જાટે હવે વધુ એક હત્યાની પણ કબૂલાત કરી છે. સાયકોએ વડોદરામાં કરી છઠ્ઠી હત્યા. આઠ જૂને અલ્પદ્રષ્ટિવાળા યુવક ટ્રેનમાં મળ્યો. યુવકનું નામ ફયાઝ અહેમદ શેખ હતું. યુવકને વાતોમાં ફસાવી ખુલ્લા મેદાનમાં લઈ ગયો. ખુલ્લા મેદાનમાં સાંકળથી ગળું દબાવી હત્યા અને લૂંટ કરી. આરોપીની કબૂલાત પછી જ્યારે વલસાડ પોલીસે વડોદરા પોલીસમાં તપાસ કરી તો ડભોઈ પોલીસ મથક વિસ્તારમાં અકસ્માતથી મોતના બનાવની નોંધ કરવામાં આવી હતી, જે હત્યા થયાનું પુરવાર થયું.
સમગ્ર રાજ્યના અલગ અલગ પ્લેસીસ પર જે દાખલ થયેલા અનડિટેક્ટ બનાવો છે, જે બનાવોમાં શંકાસ્પદ કંઈ પણ જણાયું છે એવો ડેટા કલેક્ટ કરવામાં આવ્યો હતો અને એ ડેટાના આધારે આરોપીની જે મુવમેન્ટ છે એ બાબતે પૂછપરછ કરવામાં આવી હતી. સાથે સાથે આરોપીએ ઘણા બધા મોબાઈલ ચોરેલા છે, એવા મોબાઈલો પણ રિકવર કરવામાં આવી રહ્યા છે. એના આધારે પણ એ જે મોબાઈલ છે એ કયા વિક્ટીમનો હોઈ શકે એ બાબતે તપાસ કરવામાં આવી હતી અને ચોક્કસ ઇન્ફોર્મેશન ડેટા ગેધર કર્યા પછી એની સઘન પૂછપરછ કરતા એણે આ ડભોઈમાં બનેલા બનાવને કબૂલાત આપી છે.
સાયકો કિલરે પચીસ દિવસમાં પાંચ હત્યાની પહેલા જ કબૂલાત કરી છે અને આ તમામ હત્યાને અલગ અલગ રાજ્યમાં અંજામ આપ્યો છે, જેમાં પ્રથમ હત્યા સત્તરથી એકવીસ ઓક્ટોબર વચ્ચે કરી, જેમાં મહારાષ્ટ્રના સોલાપુરમાં ટ્રેનમાં એક મહિલાની હત્યા કરી બળાત્કાર ગુજાર્યો. બીજી હત્યા પચીસ ઓક્ટોબરે કરી, જેમાં કર્ણાટકના મેંગલુરુમાં ટ્રેનમાં ગળું દબાવી પુરુષની હત્યા કરી. ત્રીજી હત્યા ચૌદ ઓક્ટોબરે કરી, જેમાં ગુજરાતના પારડીમાં વિદ્યાર્થીની હત્યા કરી તેની સાથે બળાત્કાર કર્યો. જ્યારે ચોથી હત્યા ઓગણીસ નવેમ્બરે કરી, જેમાં બંગાળના હાવરામાં ટ્રેનમાં લૂંટના ઈરાદે પુરુષની હત્યા કરી. તો પાંચમી હત્યા ચોવીસ નવેમ્બરે કરી, જેમાં તેલંગાણાના સિકંદરાબાદમાં ટ્રેનના ડબ્બામાં મહિલાનું ગળું દબાવી હત્યા કરી. આ તમામ ઘટનાઓમાં વલસાડની ઘટનાને બાદ કરતા સીધું જ કનેક્શન ટ્રેનનો દિવ્યાંગ ડબ્બો છે. સાયકો રાહુલ જાટ ખુદ દિવ્યાંગ હતો, જેથી તે ટ્રેનના દિવ્યાંગ ડબ્બામાં મુસાફરી કરતો અને લૂંટ, હત્યા અને બળાત્કારની ઘટનાને અંજામ આપતો હતો.
આરોપી રાહુલ કરમબીર જાટ એ છેલ્લા પાંચેક વર્ષમાં ઘણી બધી વખત જ્યુડિશિયલ કસ્ટડીમાં ગયો છે. આરોપી રાજસ્થાનની જેલમાં, જયપુર જોધપુરમાં, આરોપી ઉત્તર પ્રદેશની સહરાનપુર જેલમાં, એની સાથે સાથે ઉત્તરાખંડની દહેરાદૂન જેલમાં, અલગ અલગ જેલમાં અલગ અલગ સમયમાં એ જેલમાં રહેલો હતો. એની જ્યુડિશિયલ કસ્ટડીના સમય સિવાયના સમયમાં એના દ્વારા કરવામાં આવેલા રોડવેઝમાં જે નોકરી, જે ડ્રાઈવરી ક્લીનરી કરતો હતો, એ રોડવેઝમાં જે કામ કરતો હતો, એ બધો ડેટા મેળવવામાં આવી રહ્યો છે. અને એના દ્વારા સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં કોઈપણ જગ્યાએ કોઈ ટ્રેનની અંદર ચાલુ ડબ્બામાં કોઈ લાશ મળેલી હોય, ચાલુ ટ્રેનમાં કોઈ ડબ્બામાં, એ બાબતે સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો અને નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો સાથે પણ સંપર્ક કરવામાં આવ્યો છે.
આવા સાયકોનું શું ઈલાજ હોઈ શકે? આવા તત્વોને તો સીધા જ ફાંસીએ લટકાવી દેવા જોઈએ. જો કે હજુ પણ સાયકોની પૂછપરછમાં પોલીસને વધુ ગુનાના અને હત્યાના ભેદ ઉકેલાવાની શંકા છે. છ છ હત્યાને અંજામ કોઈ સામાન્ય વ્યક્તિ તો નહીં, પરંતુ આવા સાયકો જ આપી શકે. લૂંટ, બળાત્કાર અને હત્યા જાણે સાયકોના દિમાગ પર હાવી બની ગઈ હતી, ત્યારે જ તો આટલી હત્યા કરતા પહેલા તેને એક પણ વખત પોલીસનો કે કાયદાનો ડર ન લાગ્યો, એના હાથ ન કાપ્યા. હાલ તો વલસાડ પોલીસ સાયકોના એક પછી એક ગુના ઉકેલવામાં લાગી ગઈ છે. તેવામાં આગામી વધુ કેટલા ગુનાના ભેદ ઉકેલાય છે અને સાયકોએ કેટલા ગુનાને અંજામ આપ્યો હશે તે સૌથી મોટો સવાલ છે.